અંદર ગેટ નંબર એકમાં અંદર આવી જા.
રાકેશ સોરઠિયા. આજે અમે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કમિશનર સાહેબ અને મેયર સાહેબને એનું ધ્યાન દોરવા માટે આવ્યા છીએ કે ભારત છે એ હિન્દુ ધર્મપ્રેમી અને બધા જ ધર્મો સમાન માનતો બંધારણની રૂએ દેશ છે, લોકશાહી દેશ છે.
હા, અંદર જ. ભાઈ, મીડિયા ચાલુ થઈ ગયું, આવી જા તું.
તો આજે કોઈ સમાજ એકબીજા સમાજની કે કોઈ કંપની કે પેઢી કે કોઈ વ્યક્તિ કે કોઈ પાર્ટી જ્યારે કોઈ સમાજની લાગણી દુભાય એવું કાર્ય કરે છે તો દંગા ફસાદ અને ઘણા બધા આરોપોને બિન આરોપોને એવું બધું લાગતું હોય છે. તો આજે ભારતીય જનતા પાર્ટી કે જે હિન્દુ ધર્મનો રાષ્ટ્રપ્રેમી, હિન્દુ પ્રેમી એવું માનતી અને એવું બતાવતી જે ષડયંત્ર કરતી સરકાર છે, એના જ શાસનમાં એના જ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસકોએ રાજકોટની અંદર શેલી ગલીઓ રસ્તાઓ ઉપર એવા ઢાંકણા ફિટ કરેલા છે ભૂગર્ભના કે એ ઢાંકણામાં બાલાજી શબ્દ લખેલો છે, બાલાજીનું નામ લખેલું છે, હનુમાન દાદાનું અપમાન કરેલું છે, હિન્દુ ધર્મનું અપમાન કરેલું છે, હિન્દુના દેવી દેવતાઓનું અપમાન કરેલું છે. તો હિન્દુ ધર્મના આજ અમે એક અનુયાયી તરીકે અમારી લાગણી દુભાણી છે અને દરેક હિન્દુની લાગણી દુભાતી જ હશે, પણ આ શાસકોને કાંઈ એવું એને પેટમાં તેલ પડતું નથી કે એને કોઈ તકલીફ પડતી નથી, એની કોઈ લાગણી દુભાતી નથી. તો આ તકે અમે એવી રજૂઆત કરીએ છીએ કે તમામ બેથી ત્રણ દિવસમાં તમામ જે તે જગ્યાએ બાલાજી શબ્દ લખેલા ઢાંકણા ફિટ કરવામાં આવ્યા છે એ હટાવવામાં આવે. તેમજ જ્યારે સરકાર છે એ કોઈ પણ ઢાંકણા કે વ્યવસ્થા કરતી હોય છે ત્યારે વ્યવસ્થામાં આરએમસી જ શબ્દ લખાવેલો હોવો જોઈએ, કારણ કે કાલ રાતે કોઈ જો આવતીકાલે કોઈ ઢાંકણા ચોરી જશે અને ક્યાંય વેચશે તેમાં આરએમસી લખેલો છે તેની ઉપર કાર્યવાહી થઈ શકશે. આ તો એવું બન્યું કે શાસક પક્ષના નેજા હેઠળની નજર હેઠળ, મીઠી નજર હેઠળ આવી વસ્તુ બનાવવામાં આવે, રાત્રે ચોરી લેવામાં આવે, બીજે દી વેચી નાખવામાં આવે, પાછું ફરીવાર ફિટ કરવામાં આવે, તો આ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે આવું અમને લાગી રહ્યું છે. અમારી લાગણી અત્યારે એટલી જ છે કે આ હિન્દુ ધર્મના દેવી દેવતાઓનું નામ લખેલી કોઈ પણ વસ્તુ છે એ ક્યારેય સરકારી શાસક પક્ષે આવી રીતના ન લગાવવી જોઈએ અને તાત્કાલિક દૂર કરવી જોઈએ. જો આ બેથી ત્રણ દિવસમાં નહીં કરવામાં આવે તો આમ આદમી પાર્ટી લેવલે પાર્ટી થકી અમે એક મોટું આંદોલન કરવા જઈ રહ્યા છીએ. જય ભારત, જય અસ્તુ.